સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તથા વસ્તડી મેલડી મોરબીના ચરાડવા મહાકાળી આશ્રમ ચોરીનો ભેદ ઉકેલતી Morbi LCB police. Morbi LCB PI MP Pandya અને PI VN Parmar, parole furlough squad તથા પીએસઆઈ બીડી ભટ્ટ તથા એલસીબી પેરોલ ફ્લો સ્ટાફના માણસો કાર્યરત હતા. જે દરમિયાન એલસીબીના પોલીસ હેડ કોન્સ્ટેબલ ચંદુભાઈ કાણોત્રા, શક્તિસિંહ ઝાલા તથા પોલીસ કોન્સ્ટેબલ દશરથસિંહ પરમાર, ભગીરથસિંહ ઝાલાને હ્યુમન સોર્સ, ટેકનિકલ માધ્યમ તથા ખાનગી બાતમી રાહે હકીકત મળેલ કે હળવદ ફૂલ જોગણી મેલડી માતાના મંદિરની બાજુમાં આવેલ ક્રિષ્ના પાર્કની સામે ખરાબામાં આવેલ મહેશ દેવી પૂજકના ઝૂંપડામાં ચાર ઈસમો હાજર છે અને આ ચારે ઈસમો જેના નામ મહેશ, પ્રતાપ, ચેતન દેવી પૂજક તથા પરબત ભરવાડ, જે ચારે ઈસમોએ હળવદ તાલુકાના ચરાડવા ગામે આવેલ મહાકાળી આશ્રમમાં મંદિરમાંથી ચોરી કરેલ હોવાની હકીકત મળેલ હોય અને તેઓ પાસે આ ચોરીનો મુદ્દામાલ હોવાની ચોક્કસ હકીકત મળેલ હોય, જેથી પંચો સાથે તેના ઝૂંપડામાં તપાસ કરતા સદરુ જગ્યાએથી ચાર ઈસમો ચોરીના મુદ્દામાલ રોકડ રૂપિયા તથા દાગીના સાથે મળી આવેલ હોય, જે ચારેય આરોપીઓની યુક્તિ પ્રયુક્તિથી વિશેષ પૂછપરછ કરાતા પોતે ચારે મળી હળવદ વિસ્તારમાં ચરાડવા નજીક આવેલ મહાકાળી આશ્રમ ખાતે તથા સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા સિટીમાં નદી કાંઠે આવેલ મસાણી મેલડી માતાના મંદિરમાં તથા વસ્તડી ખાતે આવેલ સામાકાંઠાવાળા મેલડી માતા મંદિરમાં આશરે દસેક દિવસના સમયગાળા રાત્રિના સમયે અલગ અલગ વાહનોમાં જઈ મંદિરમાં પ્રવેશી મંદિરમાં રહેલ દાનપેટીમાંથી રોકડ રૂપિયા તથા માતાજીને ચડાવેલ સોના તથા ધાતુના દાગીનાઓની ચોરી કરેલ હોવાની હકીકત જણાવેલ, જેથી તેઓ પાસેથી મળી આવેલ રોકડ રૂપિયા તથા દાગીના બાબતે રેકર્ડ આધારિત ખરાઈ કરતા સદરુ ચોરીના મુદ્દામાલ બાબતે વિગત મંદિર ચોરી અંગેના ગુના રજીસ્ટર, જેથી મજકૂર ઇસમો પાસેથી આ વિગત મુદ્દામાલ કબજે કરી ચારેય આરોપીને હસ્તગત કરી આગળની કાર્યવાહી અર્થે હળવદ પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપેલ છે. રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.